નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. પ્રાથમિક આરોગ્ય મંદિર વાંકલ અને વેરાકુઈ ખાતે 25 એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસ અંતર્ગત વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષે 25 એપ્રિલ કે જે વિશ્વ મેલેરિયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તે અંતર્ગત જિલ્લા મેલેરિયા અધિકારી ડોક્ટર પ્રશાંત સેલરની સૂચના અનુસાર માંગરોળના તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સમીર ચૌધરી તેમજ પ્રાથમિક આરોગ્ય મંદિર વાંકલના ડોક્ટર રાદડિયા, વેરાકુઈના મેડિકલ ઓફિસર ડોક્ટર સોનિયા પાધીના માર્ગદર્શન હેઠળ સંકેત પટેલ મેમોરિયલ નર્સિંગ કોલેજના તાલીમાર્થીઓ માટે મેલેરિયા નાબૂદી અંગે સેમિનારનું આયોજન વાંકલ અને વેરાકુઈ ખાતે કરવામાં આવ્યું હતું. વાંકલ ખાતે ડોક્ટર રાદડિયાએ મલેરિયા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વેરાકુઈના સુપરવાઇઝર મહેન્દ્રભાઈ ચૌહાણ દ્વારા તમામ તાલીમાર્થી તેમજ ગ્રામજનોને મલેરિયા રોગના લક્ષણો, નિદાન અને સારવાર તેમજ રોગનો ફેલાવો કઈ રીતે અટકાવી શકાય તે અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આજે 25 એપ્રિલના રોજ વિશ્વ મલેરિયા દિવસ હોવાથી વાંકલ પીએચસી દ્વારા તથા વાંકલ પીએચસીના તમામ આયુષ્માન આરોગ્ય મંદિર દ્વારા વિશ્વ મલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે તમામ જગ્યાએ વિશ્વ મલેરિયા દિવસના બેનરો દ્વારા લોકોને જનજાગૃતિનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો, જેમાં લોકોને મલેરિયાથી કઈ રીતે બચવું તેમની સમજણ પૂરી પાડવામાં આવી તથા જાહેર જનતાને જણાવવાનું કે હાલમાં ચોમાસું ચાલુ થશે ત્યારે આજુબાજુના ઘરોમાં પાણી ના ભરાય, રસ્તામાં કશે પાણી ના ભરાય તથા પોતાના ઘરના વાસણો, ટાયરો, કુલર જે છે તેમાં લાંબા સમય સુધી પાણી ના ભરાય કે જેનાથી મલેરિયાના મચ્છરોનો ઉપદ્રવનો વધારો ના થાય. આ ઉપરાંત જ્યારે મચ્છરોનું પ્રમાણ વધે ત્યારે મચ્છરદાની વાપરવી કે જેથી મચ્છર કરડવાથી રક્ષણ આપી શકાય. જેથી જાહેર જનતાને જણાવવાનું કે મલેરિયા વિશે પૂરતી માહિતી રાખીને સજાગ રહે, જેથી મલેરિયાથી બચી શકાય.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.